પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે શ્રી વાંકાનેડા સેવા સહકારી મંડળીની સ્થાપના કરવામાં આવી. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વાંકાનેડા ગામમાં તારીખ 2/12/2024 સોમવાર શ્રી વાંકાનેડા સેવા સહકારી મંડળી લિમિટેડની સ્થાપના પ્રસંગે સુરત ડી બેંકના ચેરમેન બળવંતભાઈ પટેલ, નેશનલ સુગર ફેડરેશનના ઉપપ્રમુખ અને ચલથાણ સુગર પ્રમુખ કેતનભાઈ પટેલ, બેંકના પ્રમુખ સુનિલભાઈ, બેંકના એમડી મહાવીરસિંહ, જિલ્લા રજિસ્ટર કાચર સર, જિલ્લા નદાબ ડીડીએમ પાનેકર સર, બેંકના ઇન્દરસિંહ મૈડા સર, બેંકના જેજેએમ દેસાઈ સર, બેંકના એજીએમ પાંડ્યા સર, સુમુલના ડાયરેક્ટર ભરતસિંહ, ચલથાણ સુગર ડાયરેક્ટર જીતેન્દ્રસિંહ ખરવાસિયા, ચલથાણ સુગર એમડી પાંડે સર, વાંકાનેડા ગામના યુવા સરપંચ કૃણાલસિંહ ગોહિલ, બેંકના ડાયરેક્ટર દીપકભાઈ, પલસાણા સંઘના ચેરમેન વિપુલભાઈ દેસાઈ, અંત્રોલી વિભાગ કેરા મંદરીના ચેરમેન ભીખુભાઈ પલસાણા, મોહનભાઈ તેમજ પલસાણા તાલુકાના તમામ મંડળીના પ્રમુખ અને ડાયરેક્ટર, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ આજુબાજુ ગામના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી ગામના ઉત્સાહમાં અનેરો ઉમેરો કર્યો હતો. અહેવાલ મહેશગીરી ગોસ્વામી, ચલથાણ.